ભારતીય જનતા પાર્ટીએ ચૌદસો કરોડ રૂપિયાના ખર્ચે ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવીને સૌરાષ્ટ્ર અને રાજકોટની જનતાને જે સુવિધા આપવાની વાત કરી હતી, લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીનું આખે આખું નેતૃત્વ અને દેશના વડાપ્રધાન rajkot આવી અને આ વાત કરી ગયા હતા.
ગુજરાતને ખબર છે કે અમદાવાદ એરપોર્ટ એ અદાણીનું છે. અદાણી એટલે ભાજપનો મોટો મળતિયો. એમને જો rajkot એરપોર્ટ શરૂ થઈ જાય તો અમદાવાદ એરપોર્ટ ઉપર નુકસાન પહોંચે. એમને એક ટકાનું નુકસાન ન પહોંચે એટલે રાજકોટવાસીઓ અને સૌરાષ્ટ્રવાસીઓ સાથે ઘોર અન્યાય થઈ રહ્યો છે. તમે ચૌદસો કરોડ પ્રજાના ટેક્સના પૈસે તમે એરપોર્ટ કરો, વડાપ્રધાનનો ડ્રીમ પ્રોજેક્ટ કરો.
આજે વાતનો છેદ ઉડી ગયો છે અને ક્યાંક ને ક્યાંક અમદાવાદની અંદર જે અદાણીનું એરપોર્ટ ચાલી રહ્યું છે, એરપોર્ટને નુકસાન ન જાય એટલા માટે ભારતીય જનતા પાર્ટી આ રાજકોટના ઇન્ટરનેશનલ એરપોર્ટને માન્યતા અપાવવામાં નિષ્ફળ નીવડી છે.
હવે ક્યાંક પેસેન્જરોને પ્રાથમિક સુવિધાઓ નથી મળતી, સામાન્ય વરસાદમાં ડોમ પડે અને ગઈકાલે એરપોર્ટ ઓથોરિટી ઓફ india નો એવો રિપોર્ટ આવે કે અહીંયા ભાઈ જે માપદંડો હોવા જોઈએ ઇન્ટરનેશનલ એરપોર્ટના, એ એરપોર્ટના નથી. શા માટે ભાઈ વીસ પહેલા તમે સૌરાષ્ટ્રવાસીઓને ભોળાવ્યા હતા મત મેળવવા માટે?
રાજકોટનું નેતૃત્વ પણ વામણું સાબિત થયું છે. સમગ્ર સૌરાષ્ટ્રનું ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ વામણું સાબિત થયું છે.
અરે સૌરાષ્ટ્રવાસીઓને તમે મામું બનાવ્યા, પણ સૌરાષ્ટ્રવાસીઓ હોશિયાર છે.
ત્યારે અમે આ રૂપિયાનો વરસાદ વરસાવી અને ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીએ છીએ કે હવે જનતાની સેવા કરો અને આ કંપનીઓ પાસેથી આવા ફંડના રૂપિયા લેવાનું બંધ કરો.
આવનારી ચૂંટણીમાં તમને જવાબ આપશે. કોઈ પણ સંજોગે rajkot એરપોર્ટને ઇન્ટરનેશનલ ફ્લાઇટનું કનેક્શન મળવું જોઈએ. અરે થશે. ગઈકાલે એરપોર્ટ ઓથોરિટી ઓફ india નો એક રિપોર્ટ આવ્યો છે કે rajkot ઇન્ટરનેશનલ જે હીરાસરમાં એરપોર્ટ બન્યું છે તેમાં વિદેશની ફ્લાઇટો ઉડાન નહીં ભરી શકે. ક્યાંક ને ક્યાંક ગત જુલાઈમાં દેશના વડાપ્રધાને મોટી મોટી જાહેરાતો કરી અને ચૌદસો કરોડના ખર્ચે તૈયાર થયેલું હીરાસર એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. ક્યાંક ને ક્યાંક આ એરપોર્ટમાં હવે જો વિદેશી ઇન્ટરનેશનલ ફ્લાઇટો કનેક્શન ન મળતું હોય તો તેનાથી શરમજનક બાબત હું શું હોઈ શકે? રાજકોટમાં જૂનું એરપોર્ટ હતું જ, તો શા માટે તમે ખેડૂતોની જમીનો હડપી અને રાજકોટથી છત્રીસ કિલોમીટર દૂર એટલા મોટું પબ્લિકના પૈસે તમે ટેક્સના ખર્ચો કરી અને આટલું એરપોર્ટ બનાવ્યું? થોડા સમય પહેલાં જ સામાન્ય વરસાદની અંદર ટર્મિનલનું ડોમ ધરાશયી હતું. એ પહેલાં જય વસાવડાએ પ્રાથમિક સુવિધાઓ પેસેન્જર નથી મળતી તેવા આક્ષેપો અને વિડીયો વાયરલ કર્યા હતા. ખરેખર ઇન્ટરનેશનલ એરપોર્ટના જે માપદંડો હોવા જોઈએ તે rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટમાં નથી, એટલે જ આવો ડિસિઝન લેવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક અમદાવાદની અંદર રહેલું અદાણી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, તેમને કોઈ પણ જાતનું નુકસાન ન પહોંચે એટલે સૌરાષ્ટ્રવાસીઓ સાથે ઘોર અન્યાય થઈ રહ્યો છે. કેન્દ્રની ભાજપ સરકાર અને રાજ્યની ભાજપ સરકાર સૌરાષ્ટ્રવાસીઓને મામું બનાવી ગઈ તે સ્પષ્ટપણે છે. આજે અમારો કોંગ્રેસના આગેવાનો સાથે અમારા તમામ કાર્યકર્તાઓનો વિરોધ પ્રદર્શન છે કે તમે સૌરાષ્ટ્રવાસીઓને લોકસભાની ચૂંટણી પહેલા મોટી જાહેરાતો કરી અને મતમાં ભોળવી અને તમે એમને ગેરમાર્ગે દોર્યા છે, ત્યારે ઇન્ટરનેશનલ એરપોર્ટમાં વિદેશી ફ્લાઇટો કનેક્શન મળી અમારી મુખ્ય માંગ છે. જ્યારે એરપોર્ટનું જગ્યાઓ નક્કી થવાની હતી ત્યારે ભાજપના નેતાઓએ મોટી મોટી કરોડોની જમીનો સસ્તામાં લઈ લીધી અને બાદમાં ઇન્ટરનેશનલ એરપોર્ટનું જે જમીન નક્કી થઈ છે અને ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓની આ જૂના એરપોર્ટની જગ્યાઓ ખટખટાવવા માટે સમગ્ર કૌભાંડ છે. અમારી સ્પષ્ટપણે માંગ છે કે આ ઇન્ટરનેશનલ એરપોર્ટની અંદર વિદેશની ફ્લાઇટોનું કનેક્શન મળે, પેસેન્જરોને પ્રાથમિક સુવિધાઓથી માંડીને જે જે સુવિધાઓ આપવી પડે તે માપદંડો પૂરા કરવામાં આવે, અમારી મુખ્ય માંગ છે. આ આ પંદર ઓગસ્ટના દિવસે જે rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટનું મુખ્ય ટર્મિનલ ફાઇનલ થઈ જવાનું હતું, પરંતુ એના જે મુખ્ય માપદંડો હોય, જે કસ્ટમ હોય, ઇમિગ્રેશન હોય, પેસેન્જરો અને એરલાઇન્સની જે ઓફિસો હોય તે એમાં સુવિધા પ્રોવાઈડ થઈ શકતી નથી. એટલે ક્યાંક ને ક્યાંક માત્ર મંડપો ઊભા કરી દીધા હોય એ રીતના કરોડો રૂપિયાના રૂપિયાનો ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટરોને કરાવી અને ઘોર મોટો ભ્રષ્ટાચાર અને લોકોને મૂર્ખ બનાવ્યા છે, તેના વિરોધમાં આજે અમારું વિરોધ પ્રદર્શન છે.